શિક્ષકો સહિતના કર્મચારીઓની જૂની પેન્શન યોજના શરૂ કરવા મુદ્દે કચ્છ જિલ્લામાં આજે શિક્ષકોએ કાળા કપડાં પહેરી ફરજ બજાવી હતી. કચ્છ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ નયનસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચો અને ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ દ્વારા તમામ કર્મચારીઓને જૂની પેન્શન યોજના ફરી શરૂ કરવા અને ફિક્સ પગાર યોજના, જ્ઞાન સહાયક ફિક્સ પગાર મૂળ અસરથી દૂર કરીને પૂરા પગારમાં ભરતી કરવાની માંગણી છે. કચ્છ જિલ્લામાં પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા માંગણી મુદ્દે વિવિધ કાર્યક્રમ કરશે. જિલ્લાભરમાં શિક્ષકોએ આજે કાળા કપડાં પહેરીને વિરોધ નોંધાવેલ છે. તેમજ માંગણી સંતોષવામાં નહીં આવે તો ત્રેવીસમીએ ગાંધીનગર ખાતે ધરણા કાર્યક્રમમાં જોડાશે. નયનસિંહ જાડેજાએ Chanchal News સાથે વાત કરી હતી.
આમ તો ઘણા બધા પ્રશ્નો છે અને ઘણા ટાઈમથી અમે લડત રહી રહ્યા છીએ, પણ અત્યારે અમે થોડા પ્રશ્નોને થોડાક સાઈડમાં કર્યા છે, કારણ કે અમારો મેઇન મુદ્દો ઓપીએસ, જૂની પેન્શન યોજના, એના માટે ઘણા સમયથી અમે લડ્યા છીએ, વારંવાર લડ્યા છીએ અને છેલ્લા ઘણા સમયથી બધી જ જગ્યાએ એ માહોલ જામ્યો છે કે બધા જ વિરોધમાં આવી ગયા છે. તો છેલ્લા બે દિવસ અમારા બધા જ કર્મચારીઓએ કાળી પટ્ટી ધારણ કરી. આજે બ્લેક ડે છે, એટલે બધા જ કર્મચારી અમારા કાળા કપડાં પહેરીને પોતપોતાની જે જે ફરજ છે, કોઈ શાળામાં છે, કોઈ મામલતદારના રેવન્યુમાં છે, કોઈ જિલ્લા પંચાયતમાં છે, આરોગ્યમાં છે, એ બધા જ પોતાની ફરજ ઉપર કાળા કપડાં પહેરી અને વિરોધ દર્શાવી રહ્યા છે. તેનાથી પણ કદાચ સરકારનો કોઈ પોઝિટિવ જવાબ ના આવે અને જૂની પેન્શન યોજના મુદ્દે કંઈ નહીં આવે નિરાકરણ, તો ફરી પાછું ત્રેવીસ તારીખ જે છે, અમે આપેલું જ છે કે આખો આખો રાજ્ય તેત્રીસે તેત્રીસ જિલ્લા ગાંધીનગર મુકામે બારથી ત્રણનો ધરણાનો પ્રોગ્રામ અમે રાખેલ છે. એમાં પણ બધા જ અમારા કર્મચારીને કહીએ છીએ કે આપ સૌ બહોળી સંખ્યામાં ત્યાં આવો અને આપણી જે તાકાત છે સંઘની એ ત્યાં બતાવીએ. કુલ આપણે માધ્યમિક અને પ્રાઇમરીના જોઈએ તો અત્યારે કામ કરતા સાડા સાત અને બે હજાર જેવા, એટલે સાડા નવ હજાર શિક્ષકો છે. એમાંથી નેવું ટકા અથવા તો સો ટકા જ કહી શકીએ કે બધે બધા કાળા કપડાં પહેરીને વિરોધ કરે છે. અને એના સિવાય જે અન્ય સંયુક્ત મોરચાના અમારા ત્રેવીસ વિભાગો છે એના કર્મચારીઓ છે, એ પણ પોતપોતાની જગ્યાએ આજે કાળા કપડાં પહેરી અને વિરોધ દર્શાવે છે.